ખેડામાં રાઈસ મિલમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. ઘટનાના ચોવીસ કલાક થઈ ગયા છે, તે છતાં પણ કાબુ નથી મેળવાયો. ફાયર વિભાગે લાખો લીટર પાણીનો મારો ચલાવ્યો છે, પણ આગ ઠેરી ઠેર. મિલના સંચાલકે ફાયરને સહકાર નથી આપ્યો, તેના કારણે કાબુ નથી મેળવાયો. નડિયાદ ખેડાના ફાયરના જવાનોએ રાતભર કામગીરી કરી છે. મિલના તૂટી ગયેલા શેડને ખસેડાવા સંચાલક તૈયાર જ નથી. શેડના પતરા એંગલ કાઢવામાં ના આવે તો આગ બુઝાવવા એ આગ બુઝાવવી શક્ય નથી. લાખો લીટર પાણીનો મારો ચલાવવા છતાં પરિણામ નથી મળતું. પતરા ઉપરથી પાણી સીધું વહી જતું હોવાથી પ્લાસ્ટિકના જથ્થા સુધી પાણી પહોંચતું નથી અને જેના કારણે આગ કાબુમાં નથી આવી રહી. આજ મુદ્દે સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર. વિનોદ, ખેડામાં રાઈસ મિલમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ અને ખાસ કરીને મિલના સંચાલક શા માટે સહકાર નથી આપી રહ્યા? વિનોદ.
જી અંકુર, આપણે ખાસ જણાવો કે ઘણા કલાકો નીકળી ગયા છે આગને કાબુમાં લેવા માટે. લાખો લીટર પાણીનો વેડફાટ પણ થઈ ગયો છે. મૂળ કારણ એ છે કે જે શેડ તોડી પાડવામાં જે નીચે પ્લાસ્ટિકનો જથ્થો બળી રહ્યો છે એના ઉપરના જે કાટમાળ જે ડેબ્રી છે તેને ખસેડવાની કામગીરી નથી થતી, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. નડિયાદ ફાયર બ્રિગેડના સૂત્રો પાસેથી પણ આપણે જાણવા મળ્યું છે કે માલિકને વારંવાર જણાવ્યું છે કે આ જે ડેબ્રી છે તેને ખસેડી નાખે તો નીચે છેક મૂળિયા સુધી કે જ્યાં આગ લાગી ત્યાં સુધી પાણીનો મારો કરી શકાય તેમ છે, પરંતુ આવું કશું થયું નથી. આપણે ખાસ જણાવું કે ખેડા નગરપાલિકાના ફાયર ફાઈટર અને નડિયાદ નગરપાલિકાના ફાયર ફાઈટર દ્વારા આખી રાત એને બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યા છે, પરંતુ જે પાણીનો છંટકાવ કરવામાં આવે છે ઉપરના લેયરથી પતરા ઉપર થઈ અને બહાર પસાર થઈ જાય, જે અંદર ઊંડે સુધી પહોંચતો નથી, જેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. જી અંકુર.
જી બિલકુલ વિનોદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.